નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ એકમ નંબર 18 પંગુમ લંઘયતે ગિરિમ ભાગ નંબર 2, જેનો સાહિત્ય પ્રકાર છે રેખાચિત્ર. ભાગ નંબર 1માં આપણે જોઈ ગયા કે આ જે પાઠ છે એની અંદર જે અરુણિમા સિન્હા છે, જે રાષ્ટ્રીય કક્ષાની વોલીબોલ રમતવીર એટલે કે પ્લેયર છે, તેની સાથે ઘટના ઘટે છે કે પોતે CISF એટલે કે સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિક્યોરિટી ફોર્સની નોકરી મેળવવા માટે તેના ઇન્ટરવ્યૂ માટે પદ્માવત એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જાય છે. ત્યારે તેની સાથે ઘટના બને છે કે કેટલાક લૂંટારાઓ તેની સોનાની ચેન ખેંચવાનો પ્રયત્ન કરે છે, પણ ટ્રેનની અંદર જેટલા પણ મુસાફરો હતા તેમાંથી કોઈ પણ અરુણિમાનો સાથ આપતો નથી. એકલી જે છે એ ઝઝૂમે છે, સંઘર્ષ કરે છે. તેમ છતાંય જે છે તે જે લૂંટારાઓ આવ્યા હતા તેનો ભોગ બને છે. લૂંટારાઓ તેને ટ્રેનની બારીની બહાર ફેંકી દે છે અને એવા જ સમયે ત્યાંથી એક ટ્રેન પસાર થાય છે અને જે ટ્રેન છે અરુણિમાના જે પગ ઉપર થઈને પસાર થાય છે, ત્યારે ને ત્યારે અરુણિમાનો એક પગ જે છે એ કપાઈ જાય છે. આખી રાત જે છે અરુણિમા ચીસો પાડે છે, રાડો પાડે છે, કોઈ તેની મદદ માટે આવતું નથી. 7 કલાક સુધી તે રેલવેના જે ટ્રેક છે ત્યાં પડી રહે છે. ત્યાંથી 49 ટ્રેન જે છે એ પસાર થઈ જાય છે, પણ કોઈ તેની ચીસો સાંભળી અને તેની મદદ માટે આવતું નથી. અને સવાર થતાં જ તેને બરેલી ડિસ્ટ્રિક્ટની જે હોસ્પિટલ છે ત્યાં તેને દાખલ કરવામાં આવે છે અને ત્યાં એનેસ્થેસિયા વગર તેનું ઓપરેશન કરવામાં આવે છે અને તેનો પગ જે છે એ અલગ કરવામાં આવે છે. અને ત્યારે ને ત્યારે તે સંકલ્પ કરે છે, એટલે કે પ્રબળ ઈરાદો કરે છે કે ગમે તેમ થાય તે પર્વતારોહણ તો કરશે જ. ત્યારે જ ન્યૂઝની અંદર જે છે એવા સમાચારો છપાય છે કે અરુણિમાએ આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો છે. શું કામ? કારણ કે તેની પાસે તે સમયે ટિકિટના પૈસા નહોતા, એટલા માટે તેણે આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરેલો છે. તેના કુટુંબીજનોએ જે સમાચાર છે તેનું ખંડન પણ કરેલું, એટલે કે આ સમાચાર જે છે એ ખોટા છે. હવે અરુણિમાએ જે નિર્ણય કર્યો કે પોતે હવે પર્વતારોહણ તો કરશે જ, પણ એના જે સગા વહાલાઓ જે છે એને સાથ આપતા નથી, તેની હાંસી ઉડાવે છે અને કહે છે કે તારો એક પગ તો કપાઈ ચૂક્યો છે, અને બીજામાં પણ શું છે? રોડ છે અને તારી કરોડરજ્જુમાં પણ તિરાડ છે. તું તારો જે સંકલ્પ છે તેનો પડતો મૂકી દે. પણ અરુણિમા જે છે માનતી નથી. હા, પણ આ બાબતની અંદર જે છે એના નિર્ણયને અડગ રાખવા માટે તેના જે પરિવારજનો છે, તેના કુટુંબીજનો છે, તેને પૂરેપૂરો સાથ અને સહકાર આપે છે. પણ હવે અરુણિમા પાસે જે છે બે કપરા પ્રશ્નો જે છે આવીને ઊભા રહે છે. એક તો જે છે જરૂરી માર્ગદર્શન અને તાલીમ અને બીજું જે છે આર્થિક સહાય. બરાબર, હવે આગળ જોઈએ. અરુણિમાના પરિવારે એને પ્રેમથી સંભાળી અને એના અડગ મનોબળે એને મજબૂત બનાવી. જિંદગીની મુશ્કેલીઓ અને મૂંઝવણો સાથે એ પથારીમાં પડી રહેવા માંગતી ન હતી. પરિવારજને જે છે તેને પોતે જે નિર્ણય કર્યો હતો એની વાતનો જે છે તેને પૂરેપૂરો સાથ અને સહકાર આપે છે અને મજબૂત બનાવવા માટે એને મનોબળ એટલે કે મનથી પણ મજબૂત બનાવવાના પ્રયત્ન કરે છે અને જિંદગીની જેટલી પણ મુશ્કેલીઓ જે છે તેની સામે લડવાની એમાં મદદ પણ તેમને કરે છે. હવે અરુણિમા જે છે પોતે કેવી હતી? એકદમ જે છે મજબૂત હતી. તે એવું નથી ઈચ્છતી કે પોતે જે છે જે અપંગ બની રહી છે અને જિંદગીભર માટે તે પથારી પર પડી રહે એવું તે માનતી નહોતી. તે 1985માં એવરેસ્ટ સર કરનાર ભારતીય પ્રથમ મહિલા, બરાબર, 1985ની અંદર જે એવરેસ્ટ છે એને સર કરનાર ભારતની પ્રથમ મહિલા જેનું નામ છે બચેન્દ્રી પાલ પાસે જઈને પહોંચી ગઈ. તેણે અરુણિમાની નિશ્ચયની અડગતા જોઈ કહ્યું. હવે જે આગળ પણ આપણે વાત કરી કે અરુણિમાએ જે નિર્ણય કર્યો હતો એવરેસ્ટ સર કરવાનો એ નાની સૂની બાબત હતી નહીં. એના માટે એની પાસે કપરા બે પ્રશ્નો જે છે આવીને ઊભા રહે છે. એક તો જે છે તેની તાલીમ કોણ આપે તેને અને બીજી જે છે આર્થિક સહાય. એના માટે જે છે તે 1985ની અંદર પ્રથમ એવરેસ્ટ સર કરનાર ભારતીય મહિલા એવા બચેન્દ્રી પાલ પાસે પહોંચે છે અને તેમણે પણ અરુણિમાની નિશ્ચયની અડગતા જોઈ અને કહ્યું, શું કહે છે બચેન્દ્રી પાલ? એવરેસ્ટ જેવા દુર્ગમ પર્વતના આરોહણ વિશે વિચારીને તે અંતરમાં તો એને સર કરી જ લીધો છે. દુર્ગમ, દુર્ગમ એટલે કે મુશ્કેલ. જો આ શબ્દો જે છે એ કોના છે? તો આ છે બચેન્દ્રી પાલના. તો બચેન્દ્રી પાલ કોણ હતા? તો તે પ્રથમ ભારતીય મહિલા હતા કે જેમણે 1985ની અંદર પ્રથમ વખત એવરેસ્ટ સર કર્યું હતું. તો તેમણે જે છે અરુણિમાની અંદર જે છે તેની અડગતા અને નિશ્ચય જે છે જોયા ને, એના માટે તેને શું કહ્યું કે એવરેસ્ટ જેવા દુર્ગમ, દુર્ગમ એટલે કે મુશ્કેલી ભરે આરોહણ વિશે વિચારીને તે અંતર એટલે કે અંદરથી તો તેને સર કરી જ લીધો છે, માત્ર હવે જગતને બતાવવા ખાતર ત્યાં જઈ ચડવાનું બાકી છે. સરસ કહે છે એને કે તે જ્યારે નક્કી કર્યું ને કે મારે આ જે દુર્ગમ એટલે કે મુશ્કેલીભર્યો જે રાસ્તો જે છે એવરેસ્ટ સર કરવાનો તે નિર્ણય કર્યો ને, ત્યારે તે એવરેસ્ટ તો અંદરથી તો તે અંતરથી તો તે એવરેસ્ટ સર કરી જ લીધું છે. હવે માત્ર તને જગત એટલે કે દુનિયાને બતાવવા ખાતર તારે ત્યાં ચડવાનું બાકી છે. બચેન્દ્રી સાથેની મુલાકાતે તેનામાં અનેરી હિંમત અને ઉત્સાહ ભરી દીધા. શું કામ? કારણ કે તેણે બચેન્દ્રી પાલે પણ જે છે તેને મનોબળ આપ્યું, તેને આગળ વધવાની પ્રેરણા આપી, બરાબર, સારું જે છે એને પ્રોત્સાહન આપ્યું. એટલા માટે બચેન્દ્રી સાથેની મુલાકાતમાં તેને અનેરી હિંમત અને ઉત્સાહ જે છે એ વધી ગયા. પરંતુ આ ક્ષેત્રમાં અનેક મુશ્કેલીઓ એની વાટ જોતી બેઠી હતી. બચેન્દ્રી પાલ મેડમે એને સમજાવ્યું હતું, અરુણિમા, તારા વિચારથી કે તારા શબ્દોથી તે એવરેસ્ટ સર કરી લીધું છે, પણ તું સાબિત કર કે તું આવા શરીરે એવરેસ્ટ સર કરી શકે છે. અને તે પછી મંડી રહી. હવે તે 1985ની સાલમાં જે એવરેસ્ટ સર કરનાર મહિલા જે હતા બચેન્દ્રી પાલ, તેની પાસે પહોંચે છે અને તેના દ્વારા તેને શું મળે છે? તેને મનોબળ મળે છે, હિંમત અને ઉત્સાહ જે છે એ મળે છે અને કહે છે કે તે અંદરથી તો અંતઃકરણથી તો તે એવરેસ્ટ સર કરી લીધું છે તારી બહાદુરીથી. હવે માત્ર તારે શું કરવાનું છે? દુનિયાને જ ખાલી બતાવવાનું છે કે તું પણ, તારા જેવા અન્ય લોકો પણ જે છે એવરેસ્ટ સર કરી શકે છે. આવી જે પ્રોત્સાહનની જે વાતો સાંભળી અને જે અરુણિમા જે છે તરત શું કરે છે? મંડી પડે છે, એટલે તે પ્રેક્ટિસ કરવાની શરૂઆત કરી દે છે. પર્વતારોહણની તાલીમ દરમિયાન શરૂઆતમાં પર્વત ચડવા બધા એકસાથે નીકળતા ત્યારે અરુણિમાને સલાહ મળતી. હવે જે પર્વતારોહણ કરવાની જે છે સમય આવે છે તેની તાલીમ, તાલીમ એટલે કે જે ટ્રેનિંગ જે હતી એ સમય દરમિયાન જે છે અરુણિમા સાથે અન્ય કેટલાક તેના સાથીદારો પણ જે છે ટ્રેનિંગમાં તેનો સાથે જ હતા. ત્યારે તેના દ્વારા જે છે અરુણિમાને કેવી સલાહો સૂચનો મળતા, અરે તું ધીમે ધીમે આવ, બરાબર. શું કામ? કારણ કે એનો એક પગ જે છે કેવો હતો? કપાઈ ગયો હતો અને કૃત્રિમ હતો. એટલા માટે તેના જે સાથીદારો છે ને તેને સલાહ સૂચન આપતા, અરે તું ધીમે ધીમે આવ. એ અકળાતી અને વધુ મહેનત કરતી. આ જે શબ્દો જે છે ને, અરે તું ધીમે ધીમે આવ, તેને અકળાવી મૂકતા, બરાબર, એટલે કે એને મૂંઝાવી મૂકતા, એને જરાય પણ ગમતું નહીં. અને આવા શબ્દોથી તે શું કરવા માંડતી? વધુ ને વધુ જે છે એ મહેનત કરવા લાગતી. 8 મહિના બાદ પરિસ્થિતિ બદલાઈ ગઈ. હવે પૂરા જે એ લોકો ટ્રેનિંગમાં જાય છે ને એને પૂરા કેટલા મહિના થઈ ગયા? 8 મહિના જે છે એ થઈ ગયા. હવે પરિસ્થિતિ શું થાય છે? બદલાઈ જાય છે. તો કેવી રીતના બદલાય છે? અરુણિમા હવે સામાન ઉપાડીને સૌની આગળ નીકળતી અને સૌથી પહેલી પહોંચતી. જે હવે જે એ લોકો ટ્રેનિંગ જે છે કરી રહ્યા હતા, શરૂઆતમાં તો અરુણિમા સૌથી પાછળ રહેતી, બરાબર, અને તેના સાથીદારો પણ તેને સલાહ સૂચન કરતા કે તું ધીમે ધીમે ચાલ, બરાબર. આવા શબ્દોથી શું થતી? તે અકળાઈ જતી, મૂંઝાતી અને વધારેમાં વધારે મહેનત કરવા લાગતી. હવે આ જે પરિસ્થિતિ જે છે એ એકદમ બદલાઈ ગઈ છે. ક્યારે? 8 મહિના બાદ. હવે અરુણિમા જે છે સૌની સાથે જે છે એ સામાન લઈને ઉપડતી અને સૌથી પહેલાં જે છે જે સ્થળે પહોંચવાનું હોય ટ્રેનિંગમાં એ સ્થળે પહોંચી જતી અને લોકો તેને પૂછતા પણ ખરા, અરુણિમા કહે તો કે તું ખાય છે શું? બરાબર. અને અરુણિમાને લોકો પૂછા પણ કરતા કે તારામાં આટલો બધો ઉત્સાહ અને હિંમતને જે છે ક્યાંથી આવી ગઈ? કે પહેલાં સાવ જે છે તું સૌથી પાછળ રહેતી, 8 મહિના બાદ જે છે પરિસ્થિતિ બદલાઈ જાય છે, સૌની સાથે નીકળે છે, બધો સામાન ઉચકીને પણ સૌથી પહેલાં પહોંચી જાય છે. તો તેના સાથીદારો તેને પૂછે પણ છે કે અરુણિમા, એ કે બોલતો ખરી કે તું ખાય છે શું, કે તારામાં આટલી બધી હિંમત ને ઉત્સાહ જે છે એ કેવી રીતે આવી ગયા? તાલીમ બાદ સ્વપ્નને સાકાર કરવાની, લક્ષ્યને પામવાની, બરાબર. લક્ષ્ય એટલે કે એણે જે નક્કી કરેલી મંઝિલ છે તેને પામવાની. તાલીમ બાદ સ્વપ્નને સાકાર કરવાની, લક્ષ્યને પામવાની ઘડી આવી પહોંચી. એ એવરેસ્ટને આંબવા સજ્જ થઈ, બરાબર. હવે જે છે 8 મહિનાની સખત ટ્રેનિંગ જે છે તેણે લઈ લીધી છે. હવે 8 મહિના બાદ જે છે એવરેસ્ટ સર કરવાનો સમય હવે આવી ગયો છે. લક્ષ્યને પામવાનો, મેળવવાનો જે ઘડી એટલે કે સમય છે હવે આવી પહોંચ્યો છે. પરંતુ વિડંબણા ડગલે ને પગલે હતી. ડગલે ને પગલે એટલે કે કપરા પ્રશ્નો જે છે એ તેની સાથે હંમેશા બે કદમ આગળ જ ચાલે છે. પહેલી કસોટી શેરપાને સમજાવવાની હતી. શેરપા, શેરપા એટલે કે જે એવરેસ્ટ સર કરાવનાર જે વ્યક્તિ હોય ને એને કહેવાય શેરપા. તો પહેલી કસોટી કોની હતી? શેરપાને સમજાવવાની હતી. શેરપાએ જાણ્યું કે અરુણિમાનો કૃત્રિમ પગ છે, તો તેણે કહી દીધું કે એ તેને નહીં લઈ જઈ શકે. શેરપાએ પોતાનું જીવન જે છે એ જોખમ ખેડવું પડશે એમ વિચારી તે આનાકાની કરતો હતો. ખૂબ સમજાવટને અંતે તે રાજી થયો. હવે શેરપા જે છે પ્રથમ તો જે છે અરુણિમા સામે કયો પ્રશ્ન આવે છે? 8 મહિનાની ટ્રેનિંગ બાદ જે છે હકીકતે હવે જે એવરેસ્ટ જે છે એને સર કરવાનો સમય આવી ગયો, તો તેની સામે એક કપરો પ્રશ્ન પાછો એ આવે છે શેરપાને સમજાવવાનો. હવે શેરપા જે છે ચોખ્ખી ના પાડે છે કે જ્યારે શેરપાને ખબર પડે છે કે અરુણિમાનો પગ જે છે કેવો છે? કૃત્રિમ છે. કૃત્રિમ એટલે કે નકલી છે, બનાવટી છે. તો ચોખ્ખી ના પાડી દે છે કે હું અરુણિમાને લઈ જઈ શકીશ નહીં. શું કામ? કારણ કે તેને શેરપાને તેનામાં પોતાને જીવનું જોખમ ખેડવું પડશે એમ વિચારી અને શું કરે છે? આનાકાની કરે છે. ખૂબ સમજાવટને અંતે તે શું થાય છે? રાજી થાય છે. એટલે કે ઘણા પ્રયત્નો કર્યા બાદ જે છે તે અરુણિમાને ઉપર લઈ જવા માટે હામી ભરે છે. શેરપા પણ અંતમાં માની જાય છે.
બર્ફીલા, બર્ફીલા એટલે કે બરફોથી ઘેરાયેલા. બર્ફીલા પહાડો વચ્ચેથી એણે એવરેસ્ટ તરફ પ્રયાણ કર્યું. પ્રયાણ કરવું એટલે કે શરૂઆત કરી. ત્યારે બીજી કસોટી તેના કૃત્રિમ પગને લીધે થઈ. બરાબર? પહેલી જે કસોટી કઈ હતી? શેરપાની હતી. શેરપા જે છે માનતો નહોતો. એને ખબર પડી કે અરુણિમાનું કૃત્રિમ પગ છે, તો તેને પોતાનું જીવનું જોખમ લાગ્યું અને ના પાડે છે. અંતે ખૂબ સમજાવટ બાદ તે રાજી થાય છે. અને જે બીજો પ્રશ્ન આવી પડે છે તે કયો હતો? તેનો કૃત્રિમ પગ. ચઢાણ ચડતા વારંવાર કૃત્રિમ પગ જે છે એ ફરી જતો. હવે જે એવરેસ્ટ કરવું કાંઈ નાની સૂની વાત છે નહીં. વચ્ચે જે છે ઘણા બધા જે છે રસ્તા જે છે એ મુશ્કેલી ભરેલા હોય છે. સીધું પ્રયાણ જે છે તો એને કરી લીધું, બરાબર? જે બર્ફીલા પહાડો હતા, શરૂઆત તો કરી, પણ બીજી કસોટી કોની થાય છે? તેના કૃત્રિમ એટલે કે જે બનાવટી નકલી પગ હતો એના લીધે થાય છે. એનો પગ જે છે ને વારંવાર શું થાય છે? નીકળી જાય છે. શું કામ? કારણ કે તેનો પગ જે છે કૃત્રિમ નકલી હતો, વારંવાર તે ખસી જતો અને એના શરીરનું વજન જે છે લેવાતું નહીં, આગળ ચલાતું નહીં. પરંતુ તેણે પ્રયાસો ચાલુ રાખ્યા અને ધીમે ધીમે આગળ વધી. હવે જે છે ઊંચાણ જે ચડાઈ ચડવાનો સમય આવ્યો ત્યારે તેનો પગ જે છે વારંવાર નીકળી જતો. શું કામ? કારણ કે એક તો સામાન અને અરુણિમાનું વજન એનો કૃત્રિમ પગ જે છે ઉપાડી શકતો નહોતો, એટલે વારંવાર જે છે ખસી જતો હતો. પણ તેમ છતાંય તેણે જે છે એ પ્રયાસો ચાલુ રાખ્યા અને ધીમે ધીમે કરતી અરુણિમા આગળ જે છે એવરેસ્ટ તરફ વધી. આગળ વધતા આ માર્ગ તેણે અનેક પર્વતારોહકોને મૃત્યુની ચાદર ઓઢી સૂતેલા જોયા. હવે ધીમે ધીમે જેમ અરુણિમા આગળ વધે છે ને તેમ તેમ તે શું જોવે છે કે અનેક પર્વતારોહકો એટલે કે જેઓ એનાથી પહેલાં જે છે એવરેસ્ટ સર કરવા નીકળ્યા હતા તેને મૃત્યુની ચાદર ઓઢેલી સૂતેલા જોયા. કેટલાય લોકો જે છે તેણે મૃત્યુની ચાદર ઓઢેલા જોયા, એટલે કે તેઓ જે છે પોતાનો સંકલ્પ પૂરું કરી શક્યા નહીં અને એવરેસ્ટ સર કરે એને પહેલાં જ જે છે એઓ મૃત્યુ પામેલા હતા. એવા અસંખ્ય લોકોની લાશો તેણે જોયેલી હતી. તે કંપી ઉઠી. કંપી ઉઠવું એટલે કે તે થોડીક ડરી જાય છે, બી જાય છે. તેણે મનોમંથન કર્યું. મનોમંથન કરવું એટલે કે મનમાં ને મનમાં વિચારોની ડગમગ થવી. એટલે એ વિચાર કરે છે. કયો વિચાર કરે છે? કે મૃત સાહસવીરોને મનોમન વચન આપ્યું. તે જે સાહસવીરો જે હતા, જે મૃત્યુ પામ્યા હતા, તેમને મનોમન વચન આપે છે કે હું તમારા સૌ વતી એવરેસ્ટ સર કરીશ અને જીવતી પાછી આવીશ. તેનું દરેક ડગલું જાણે પડકાર હતો. હવે ધીમે ધીમે કરતી અરુણિમા જે છે આગળ વધે છે. એક તો પ્રથમ કસોટી કોની હતી? શેરપાને મનાવવાની. તે માન્યો તો બીજી કસોટી કઈ આવે છે? તો તેનો જે કૃત્રિમ પગ જે હતો એ વારંવાર નીકળી જતો હતો. જેમ તેમ કરી અને થોડીક તે ધીમે ધીમે આગળ વધતી. તો જેવી તે આગળ વધી તો તેણે જે છે કેટલાય બધા પર્વતારોહકોને મૃત્યુની ચાદર ઓઢી સૂતેલા જોયા.
તો તે મનોમનના જે સાહસવીરો જે હતા તેણે વચન આપે છે કે તમારા વતી હું એવરેસ્ટ સર કરી અને જીવતી પાછી આવીશ. અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેમ્પ પહોંચી, બરાબર? જે હિલેરી સ્ટેમ્પ જે છે ત્યાં કણે તે અનેક જે છે કપરાઈ મુશ્કેલીઓનો જે રસ્તો જે હતો એને જે સર કરતી કરતી ધીમે ધીમે હિલેરી સ્ટેમ્પ પહોંચે છે. ત્યાંથી એવરેસ્ટ પહોંચાય, બરાબર? તે જે છે એ વચ્ચે એક સ્ટોપ આવે છે, ત્યાંથી એવરેસ્ટ પહોંચાય છે. ત્યાં જ શેરપાએ આઘાતજનક વાત કહી. ત્યાં જ શેરપા એક આઘાતજનક જે છે, દુઃખદાયક વાત જે છે એ જણાવે છે, આંચકો લાગે તેવી વાત જણાવે છે. તે શું કહે છે કે અરુણિમાનો બોટલનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો છે અને તેણે પાછા ફરવું પડશે. જિંદગી સલામત હશે તો ફરી પ્રયત્ન કરી શકશે. હવે હિલેરી સ્ટેમ્પ જે છે બધા પહોંચે છે ને, એવરેસ્ટ ઉપર પહોંચવા માટે પહેલાં વચ્ચે શું આવે? હિલેરી સ્ટેમ્પ આવે. ત્યાં જ જે છે શેરપા એક આઘાતજનક એટલે કે દુઃખદાયક, આંચકો લાગે ને એવા સમાચાર આપે છે. શેરપા શું કહે છે? અરુણિમાનો બોટલનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો છે અને તેણે હવે પાછા ફરવું પડશે. જિંદગી સલામત હશે તો ફરી તે પ્રયત્ન પણ કરી શકશે, પણ જો ઓક્સિજન પૂરો થઈ જશે અને તે પાછી નહીં જાય તો તેની મૃત્યુ થશે. તેણે પાછા ફરવું જોઈએ. એટલે શેરપા કહે છે કે હવે તારે પાછા ફરવું જોઈએ. અરુણિમા જુદું જ વિચારતી હતી કે જિંદગીમાં આવી સોનેરી, બરાબર? સોનેરી એટલે થશે સુવર્ણ, કિંમતી. અરુણિમા શું વિચારે છે કે જિંદગીમાં આવી સોનેરી તક ફરી મળતી નથી. મા અને બચેન્દ્રી પાલે એને કહ્યું હતું, તમે જીવનમાં ક્યારેક એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે અને માત્ર તમારે લેવો પડે છે. ત્યારે વિચારવું કે એક એક ડગ માંડીને હું અહીં સુધી પહોંચી છું, એવી પળે પાછળ નજર કરી એક કદમ આગળ માંડજે. હવે જે શેરપા જે છે આઘાતજનક સમાચાર આપે છે કે અરુણિમાનો જે ઓક્સિજનનો બોટલ છે એ પૂરો થઈ જવા આવ્યો છે અને જો તે આગળ વધશે તો તેની મૃત્યુ પણ થઈ શકે, માટે તેને હવે નીચે જવું પડે.